નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભક્તિ ધર્મમાં. તો આજે આપણે ધર્મરાજાની વ્રતકથા વાર્તા અને તેનું મહાત્મ્ય સાંભળીશું. તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને પરિવારમાં બે પુત્રો અને એક પુત્રી હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા, છતાં તેમના ઘરમાં હંમેશા એક નિયમ હતો કે અતિથિને જમાડીને જ જમવાનું અને કોઈ સંજોગોમાં કે કોઈ કારણોસર અતિથિ ન આવે તો પક્ષીઓને ચણ નાખીને જમવાનું. તેમની પરિસ્થિતિ ખૂબ જ ગરીબ હતી, છતાં તેઓ નીતિમાન હતા. તેઓ ઘણા જ ગરીબ હતા, તેથી બંને છોકરાઓએ પરદેશ જઈ કમાવાનો વિચાર કર્યો અને બંને ભાઈ કમાવા માટે પરદેશ ગયા. હવે બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરી ત્રણેય જણા રહેતા હતા. એવામાં ચોમાસાના દિવસો આવ્યા અને વરસાદની હેલી થઈ. વરસાદમાં કોઈ અતિથિ નહીં આવવાથી અને પક્ષીઓ પણ ન આવવાથી આખા કુટુંબને 10 દિવસના ઉપવાસ થયા. આ બધું જોઈ ભગવાને તેમની કસોટી કરવાનું નક્કી કર્યું. ભગવાને હંસ અને હંસલીનું રૂપ લીધું અને તેમના આંગણામાં આવીને બેઠા. બ્રાહ્મણ દંપતીના હર્ષનો પાર રહ્યો નહીં અને તેઓ પુષ્કળ અનાજ ઉછાળવા લાગ્યા. પરંતુ આ હંસ અને હંસલી ક્યાં હતા? આ તો પ્રભુ પોતે હતા. તેમને અન્નનો એક પણ દાણો ખાધો નથી. આ જોઈ બ્રાહ્મણ દંપતી ખૂબ જ દુઃખ થયું. કહે કે અમારા કયા પાપને લીધે તમે અમારું અન્ન ખાતા નથી? હંસ બોલ્યો, હે બ્રાહ્મણ દંપતી, તમે કોઈ પાપ નથી કર્યા, પરંતુ અમે હંસરાજ હોવાથી સાચા મોતીનો ચારો ચરીએ છીએ, એના સિવાય બીજું કશું ખાતા નથી. આ સાંભળીને બ્રાહ્મણ ખૂબ જ નિરાશ થયો. પતિને નિરાશ જોઈને બ્રાહ્મણી બોલી, હું ગામના ઝવેરી પાસે જઈને સાચા મોતી આપે તો લઈ આવું છું, તમે જરાય ચિંતા ન કરશો નહીં. બ્રાહ્મણી તો ઝવેરી પાસે જઈ કહે કે હે ભાઈ, મારું એક કામ કરને, મને સવાશેર મોતી આપને. ઝવેરી કહે, શું તમે ગાંડા તો નથી થયા ને? સવાશેર સાચા મોતીની કિંમત કેટલી થાય તેની ખબર છે? બ્રાહ્મણી કહે, જે કિંમત થશે તે, મારી પાસે ઘર છે તે વેચીને આપીશ, તમે ચિંતા ના કરશો, મને મોતી આપો. ઝવેરી બ્રાહ્મણીને ઓળખતો હતો કે આ બહેન હંમેશા સત્ય બોલે છે, તેથી ઝવેરીએ તેને સવાશેર સાચા મોતી જોખી આપ્યા. બ્રાહ્મણી તો મોતી લઈ આવી અને પોતાના આંગણામાં વેર્યા. પછી પાણીની કુંડી મૂકી. હંસ મોતી ચરી પાણી પીને ઉડી ગયા. બ્રાહ્મણી અને બ્રાહ્મણના હર્ષનો પાર ન રહ્યો. તેઓ ગયા પછી બધા સાથે જમવા બેઠા. જમીને બહાર આવ્યા પછી છોકરીની દ્રષ્ટિ આંગણામાં પડેલા મોતી ઉપર પડી અને તે મોતી લઈને મા પાસે આવી. મા, મને આ એક મોતી મળ્યું છે. મા કહે, દીકરી, મોતી આપણાથી ન રખાય, તે તુલસી ક્યારામાં મૂકી આવ. દીકરી તો મોતીને તુલસી ક્યારામાં મૂકી આવી. બીજે દિવસે તુલસી ક્યારામાં પુષ્કળ મોતી પાક્યા હતા. બ્રાહ્મણી તો રાજી થઈ. પોતે આપેલા મોતી કરતાં આ કિંમતી હતા. ઝવેરીએ એ મોતીનો પોતાની પુત્રી માટે હાર બનાવ્યો. આ હાર રાજાની કુંવરીએ જોયો અને રાજાની કુંવરીએ એવો હાર બનાવવાની રાજા પાસે હઠ કરી. રાજાએ ઝવેરીને બોલાવી હાર બતાવતા કહ્યું તો ઝવેરી કહે કે આ મોતી તો મને બ્રાહ્મણીએ આપ્યા હતા. રાજા બ્રાહ્મણના ઘરે જઈ સીધો જ તુલસી ક્યારે ગયો અને આટલા બધા મોતી જોઈને તેને મોહ લાગ્યો અને આખે આખો તુલસી ક્યારો ઉખેડવા ગયો તો તે ચોંટી ગયો. રાજાએ બૂમાબૂમ કરી. જે નગરજનો છોડાવવા ગયા તે બધા જ ચોંટી ગયા. પછી રાજાને પોતાની ભૂલ સમજાઈ. તેને બ્રાહ્મણ બ્રાહ્મણીની માફી માંગી. તેથી અડક્યો એટલો તેઓ છૂટ્યા અને ઢીલા મોંએ ત્યાંથી પાછા ગયા. તુલસી ક્યારેથી છૂટા પડ્યા અને હંમેશા બ્રાહ્મણને ત્યાં પરદેશી તેડાવી લઈ અને કહ્યું કે આ અમારી મિલકતના ત્રણ ભાગ પાડજો. બે ભાગ બે ભાઈઓ અને એક ભાગ બહેનને આપજો. થોડા દિવસ બાદ બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું મૃત્યુ થયું. એક દિવસ મોટા ભાભીએ કહ્યું કે બહેનને ત્રીજો ભાગ આપવાનો અને રોટલાએ ખવડાવવાના, તેમને જુદા રહેવા મોકલો. બહેનને ભાભીના આ શબ્દોથી ખૂબ જ દુઃખ થયું અને તેઓ જુદા રહેવા લાગ્યા. તેઓ હંમેશા પ્રભુ ભજન કરી અને અતિથિ જમાડીને જમતા હતા. એક દિવસ બહેનને તાવ આવ્યો અને બહેનના ભાઈઓ ખબર લેવા આવ્યા ત્યારે બહેન મરી ગઈ હતી. બંને ભાઈઓ ખૂબ જ રડ્યા. બહેન ધર્મનિષ્ઠ હોવાથી તેને દેવદૂતો લઈ ગયા. રસ્તામાં વૈતરણી નદી આવી. બહેને ગાયોના દાન કર્યા હોવાથી ગાયે આવીને નદી પાર કરાવી. વચમાં કાંટાળું વન આવ્યું. બહેને ચપ્પલના દાન કર્યા હોવાથી એમને ચપ્પલ મળ્યા અને તેઓ વટી ગયા. આમ બહેનને જે દુઃખ આવ્યા તે પુણ્ય પ્રતાપે દૂર થયા અને તેઓ ધર્મરાજાના દરબારમાં આવ્યા. ધર્મરાજાએ ચોપડા જોયા અને કહ્યું કે દીકરી, તમે બધા પુણ્ય કર્યા છે, પરંતુ મારું વ્રત કર્યું નથી, માટે તમે મૃત્યુલોકમાં પાછા જાઓ. બહેન કહે, તમારું વ્રત કેવી રીતે કરવાનું તેની વિધિ કહો. મારું વ્રત 6 મહિનાનું છે. તમે તે દિવસથી ગમે તે દિવસથી લેવાય. મારા નામનો દીવો કરી હાથમાં જુવારના દાણા રાખી મારી વાર્તા સાંભળવી અથવા કહેવી. કોઈ સાંભળનાર ન મળે તો ઉપવાસ કરવો. 6 મહિના પૂરા થયા બાદ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં વાંસનો ટોપલો, 1.25 સેર જુવાર, લાલ કપડાનો ટુકડો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, ચપ્પલના જોડા, 1.25 સેર સાચા મોતી, 1.25 સેર વજનના નાવ નિસરણી અને બે સોના રૂપાની મૂર્તિઓ, બધું ગરીબ બ્રાહ્મણને આપવું. 1.25 સેરની સુખડી બનાવી ચાર સરખા ભાગ કરવા. ચાર સરખા ભાગમાંથી એક ભાગ રમતા બાળકોને, બીજો ભાગ ગાયના ગોવાળને, ત્રીજો ભાગ ફરતા પંડિતને આપવો અને ચોથો ભાગ વ્રત કરનારે પોતે ખાવો. બહેને તરત આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આ બાજુ સ્મશાનમાં ચિતાને આગ ચાંપવાની તૈયારી થતી હતી. ત્યાં જ લક્ષ્મીદેવી ડોશીના રૂપમાં આવ્યા અને બોલ્યા, મારે આ દીકરીનું મુખ જોવું છે. આમ કરી જ્યાં નજર કરી ત્યાં તો બહેન સજીવન થઈ. બધા ફાટી આંખે તાકી રહ્યા. પછી ભાઈઓએ તો બહેનને ઘરે લઈ આવ્યા. કહ્યું કે એ તો ડોશીની જોડે એના ઘરે જતી રહી. એમ કરતાં ઉત્તરાયણ આવી. બહેને ધર્મરાજાનું વ્રત લીધું. મહિને ઉજવણું કર્યું. 6 મહિને ઉજવણું કર્યું. એ વખતે ડોશી બોલ્યા, દીકરી, હવે તો તને ધર્મરાજાના દૂતો લેવા આવશે, તું તો સ્વર્ગ જઈશ. ત્યારે બહેન બોલી, માં, હું તમને મારી સાથે લઈ જઈશ. થોડા દિવસ પછી ધર્મરાજાના દૂતો એને લેવા માટે આવ્યા. બહેને પહેલાં ડોશીને વિમાનમાં બેસાડી, પછી પોતે બેસી સ્વર્ગમાં આવતા જ કંકુના પગલાં પડ્યા, ઝગમગતા દીવડા પ્રગટ્યા, મોતીના સાથિયા પુરાયા. આમ બહેનને ધર્મરાજાનું વ્રત ફળ્યું અને સ્વર્ગમાં સ્થાન મળ્યું. હે ધર્મરાજા, જે કોઈ શ્રદ્ધા ભક્તિથી તમારું વ્રત કરે તેના પર અમી દ્રષ્ટિ રાખી અને સ્વર્ગમાં સ્થાન આપજો. જય ધર્મરાજા. અને આપણે આ વ્રતમાં વ્રત કરીશું અને ત્યારે એની સાથે જ આપણે જે મંત્ર છે એ પણ આપણે વાંચી શકીએ છીએ અથવા સાંભળી શકીએ છીએ. યહ ઇદમ પ્રાતરુત્થાય સૌરિવારે સદાચર્યતે તસ્યાભીષ્ટપ્રદો મધ્યે ભવિષ્યતિ ન સંશય. ઓમ જય ધર્મરાજા. ધન્યવાદ મિત્રો, મને સાંભળવા માટે. વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.